નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજ તારીખ 3જી ફેબ્રુઆરી 2024ના રોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત એઆરટીઓ કચેરી લુણાવાડા ખાતે કચેરી દ્વારા સર્વ શિક્ષણ અભિયાન સંલગ્ન પ્રાથમિક શાળાના ડ્રાઈવર્સ માટે માર્ગ સલામતી તાલીમનું આયોજન કરવામાં આવ્યું તથા 108 ઇમરજન્સી સર્વિસના કર્મચારીઓ દ્વારા સીપીઆર, કાર્ડિયો પલ્મનરી રિસસિટેશનની તાલીમ પણ આપવામાં આવી. જે અન્વયે એઆરટીઓ શ્રી સીડી પટેલ તથા કચેરી સ્ટાફ દ્વારા ડ્રાઈવર્સને બાળકોની સુરક્ષા અને સલામતી માટે ડ્રાઈવર્સ તરીકે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તથા લેન ડ્રાઇવિંગ, સ્પીડ લિમિટ વગેરે અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. એઆરટીઓ રોડ સેફ્ટી સભ્ય સચિવ સીડી પટેલ, road safety nodal JT Vasava, IMV inspector motor vehicle M M Parmar, M M Patel, S V Chudasama, DB Dhraniya, Savan Verma, અતિરેક શાહ મેડિકલ એડવાઇઝર તથા 108ની ટીમ સીપીઆર તમામ હાજર રહ્યા હતા. રિપોર્ટ હસમુખ ગોઈ, વીએમ ન્યૂઝ, લુણાવાડા.
આજ રોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત આરટીઓ કચેરી લુણાવાડા ખાતે પ્રાથમિક શાળાના જે ડ્રાઈવરો છે એમનું તાલીમનું આયોજન કરવામાં આવેલું હતું અને જે તાલીમમાં આપણે રોડ સેફ્ટી અંતર્ગત શું શું ધ્યાન રાખવું, ડ્રાઈવરોએ વાહન ચલાવતી વખતે કઈ કઈ વસ્તુઓનો ખ્યાલ રાખવો, એ બધી માહિતી તથા માર્ગદર્શન આપવામાં આવ્યું તથા સાથે સાથે 108 ઇમરજન્સી સર્વિસની ટીમ દ્વારા સીપીઆર ટ્રેનિંગનું પણ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ડ્રાઈવરોને સીપીઆર ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેના દ્વારા જ્યારે આપણે માર્ગ પર અકસ્માત થતો હોય તો જે તે ટાઈમે સમય સૂચકતા વાપરીને ડ્રાઈવરો કોઈપણ વ્યક્તિનું જીવ કઈ રીતે બચાવી શકે તેનું સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું.
જી સર, આપનું નામ?
જેટી વસાવા, મોટર વાહન નિરીક્ષક, એઆરટીઓ લુણાવાડા.